નમસ્તે મિત્રો, જાગ્રુત કોલી The Common Man YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ કચ્છના લુણાવાવ ગામના કોળી સમાજના 92 બહેનો અને ભાઈઓ ઉપર પોલીસ દ્વારા ખોટી રીતે હત્યાનો પ્રયાસ કર્યો એવો ગુનો નોંધીને અલગ અલગ કલમો નોંધવામાં આવી છે, જેમાં કોળી સમાજના 92 ભાઈઓ તથા બહેનોને માર મારવામાં આવ્યો, સામાન તોડવામાં આવ્યો, તેમજ દીકરીઓનું કરિયાવર પણ તોડી નાખવામાં આવ્યું. તેવી રીતે પોલીસ દ્વારા કોળી સમાજના ભાઈઓ અને બહેનો ઉપર અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો છે. આવું અવારનવાર કોળી સમાજ ઉપર બનતું રહે છે. તેવા સમયમાં કોળી સમાજના જાગૃત અને ક્રાંતિકારી આગેવાન, કોળી ઠાકોર સેનાના અધ્યક્ષ જયેશભાઈ ઠાકોર તેમની સાથે હતા, અવાજ ઉઠાવ્યો અને આવનારા સમયમાં પણ તંત્રને ચીમકી આપી હતી. આવા સમયમાં દરેક સંગઠનના આગેવાનોને કોળી સમાજની સાથે રહેવું જોઈએ. જય કોળી સમાજ, જય માંધાતા, જય વેલનાથ.
The most powerful people come from the most powerful places. It's proved from
હું ગુજરાત કોળી ઠાકોર સેના અધ્યક્ષ જયેશ ઠાકોર. આજે કચ્છના લુણાવાવ ગામમાં જે કોળી સમાજ અને પોલીસ વચ્ચે જે ઘર્ષણ થયું છે, એક નાની એવી અરજીની અંદર પોલીસે કોળી સમાજના લોકોને માર મારી, કોઈના તો હાથ ભાંગી નાખ્યા અને 70થી 80 ઉપર ફરિયાદ દાખલ કરેલી છે કે જેની અંદર કોઈ લોકોને સરકારી વસ્તુની નુકસાની અને પથ્થર જે ઘર્ષણ થયું, એક નાની બેબી ઉપર જેને ધક્કો માર્યો, એના કારણે એના બાપને એને ઇમોશનના કારણે એને એકાબીજા વચ્ચે ઘર્ષણ થયું, તો પોલીસે એને તો માર્યો, પણ એની સાથે થોડીક લેડીઝને પણ મારી અને એની ઉપર પણ ગુનો દાખલ કર્યો, એને પણ જેલમાં નાખી દીધા. આજે લોકો ગામમાં આવતા ડરે છે અને જેના હાથ ભાગી ગયા એ હોસ્પિટલની અંદર એ ફરિયાદ દાખલ કરવા જાય તો એની ફરિયાદ લેવામાં નથી આવતી અને પોલીસ સ્ટેશને સીધે સીધો પૂરી દેવામાં આવે છે. એટલે તંત્રને આજે અમે એસપી ઓફિસે આવેદન દેવા આવ્યા છીએ કે જે પણ પોલીસે જે પણ ખોટી રીતે ફરિયાદ દાખલ કરી છે, જે લોકોએ માર માર્યા છે, જેના હાથ પગ ભાંગી નાખ્યા છે અને જે ચીજ વસ્તુની જે નુકસાની કરી, ઘર અંદર તોડફોડ કર્યા છે, એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરે અને જે પણ પોલીસે જેના હાથ પગ ભાંગ્યા છે એને સસ્પેન્ડ કરવામાં આવે. જો સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો આગામી સમયની અંદર કચ્છની અંદર આંદોલન કરવામાં આવશે અને કોળી સમાજ ધરણા ઉપર બેસશે.